ભરૂચમાં એમકે કોલેજ સામે આવેલ આત્મીય ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચા દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જ્યારે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર પર યોજાઈ હતી. સમગ્ર દેશમાં પચીસમી જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ છે, જેમાં તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવા અનેક કાર્યક્રમો યોજાય છે અને ત્યારે આ વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશેષ આયોજન કરાયું છે, જેમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશભરના પચાસ લાખ લોકો સાથે સંવાદનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા, જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહેરની એમકે કોલેજની સામે આવેલ આત્મીય ભવન ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. ચૂંટણી અધિકારી તથા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી લોકો સાથે સંવાદ કરીને લોકોને તેમની મતદાન પ્રત્યે શું ફરજો રહેશે તેમજ યોગ્ય મતદાન કરીને દેશને કઈ દિશામાં આગળ લઈ જશે તે અંગે સમજણમાં સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધુમાં દર વર્ષે જાન્યુઆરી મહિનામાં યુવા મોરચા દ્વારા સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાય છે, જેના ભાગરૂપે આજ રોજ રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં યુવા દ્વારા રક્તદાન કરીને પચાસ યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા યુવા મોરચા પ્રમુખ વૃષભ પટેલ સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ ઋષભ પટેલ છે. હું ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લાનો પ્રમુખ છું. મિત્રો, આજે પચીસ જાન્યુઆરી એટલે કે આપણા દેશમાં રાષ્ટ્રીય મતદાતા જાગૃતિ દિવસની ઉજવણી થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સમગ્ર દેશમાં જેટલી પણ વિધાનસભાઓ છે એ વિધાનસભા દીઠ બે બે આયોજન સંમેલનના કરવામાં આવ્યા છે. એટલે કે પાંચ હજાર જેટલા પણ વધારે સંમેલનો ભારત દેશમાં યોજાઈ રહ્યા છે, ત્યારે ગુજરાત પણ આ આયોજનમાં બાકાત નથી. ગુજરાતની પણ એકસો બ્યાસી વિધાનસભામાં એક વિધાનસભા દીઠ બે એટલે કે ત્રણસો ને ચોસઠથી પણ વધારે સંમેલનોના આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ પાંચ વિધાનસભામાં દસ સંમેલનોનું આયોજન થયું છે. આજના આ આયોજનમાં ભરૂચ વિધાનસભાના આત્મીય હોલ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, નિરલભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મારુતિસિંહ અટોદરિયા અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ પણ પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને ખાસ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજના આ સંમેલનોમાં ખાસ જે યુવા મતદાતાઓ છે એમને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખાસ સંબોધન કરવામાં આવ્યું છે અને એ સંબોધનમાં એમની જે અઢારથી પચીસ વર્ષના મતદાતાઓ છે એમની મતદાન પ્રત્યે શું ફરજો રહેશે, એમને કેવી રીતે મતદાન કરવું જોઈએ અને એમના મતા મતાધિકારનો ઉપયોગ કરીને દેશને કઈ દિશામાં આગળ લઈ જશે એ તમામ વિષયો પર એમને માર્ગદર્શન કરવામાં આવ્યું છે. સાથે સાથે અત્રે ઉલ્લેખનીય છે કે દરેક વર્ષે ભારતીય જનતા યુવા મોરચો જાન્યુઆરી મહિનામાં સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરતો હોય છે. તો સાથે સાથે આ સંમેલનની સાથે સાથે અમે રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું છે. પચાસ કરતાં પણ વધારે યુનિટ આ રક્તદાન શિબિરમાં એકત્ર અમે કરવા જઈ રહ્યા છીએ. અને સાથે ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લા દ્વારા છેલ્લા બે અઢી વર્ષના ગાળામાં સત્યાવીસો કરતાં પણ વધારે યુનિટનું એકત્રીકરણ કરી અને લોકસેવા માટે અમે અર્પણ કરેલ છે.